નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. FIR રદ કરવાની પી.પી. પાંડેની અરજી હાઈકોર્ટે ફગાવી. નરોડામાં પાંચસો કરોડના ખર્ચે બનશે હોસ્પિટલ, કામદારોને રૂપિયા પંદરસો પેન્શન મળતા. સ્વર્ગસ્થ ભાવનાબેનની પ્રાર્થના સભામાં મોદી અને અડવાણી વચ્ચે જોવા મળી એ દૂરિયા. જમાલપુરના વસંત રજબની ખાંભીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. બહેરામપુરામાં પ્રદૂષિત પાણીના મુદ્દે મહિલાઓએ ફોડ્યા માટલા. સંઘ પ્રદેશની મુલાકાતે કામત, પાર્ટીને નુકસાન કરશો તો કાર્યવાહી થશે. ઇશરત જહાં નકલી એન્કાઉન્ટર કાવતરામાં સંડોવાયેલા સૂત્રધાર સીઆઈડી ક્રાઇમના પી.પી. પાંડેએ FIR રદ કરવા માટે કરેલી અરજી હાઈકોર્ટે ફગાવી છે. જસ્ટિસ હર્ષ દેવાણીએ અરજી ફગાવી દેતા અવલોકન કર્યું કે હાઈકોર્ટ જ કેસનું નિયમન કરે છે અને આ કેસનું હવે આ એના અંતિમ તબક્કામાં ચાર્જશીટ કરવાના સમય આવી પહોંચ્યો છે, ત્યારે FIR રદ કરવા માટે કરેલી અરજી ઘણી મોડી ગણાય અને હાઈકોર્ટ તેને ગ્રાહ્ય રાખી શકે નહીં. સીઆઈડી ક્રાઇમના વડા પી.પી. પાંડેની વિરુદ્ધ કોર્ટે ધરપકડ વોરંટ જારી કર્યું છે. તેની બજવણી ન થતાં તેમને ભાગેડુ જાહેર કરવા માટે સીબીઆઈ કોર્ટ સમક્ષ ક્રિમિનલ પ્રોસિજર કોડ અન્વયે કાર્યવાહી આદરી છે અને કોર્ટે તેમને એકત્રીસમી જુલાઈ સુધીમાં કોર્ટ સમક્ષ હાજર થવા ફરમાન પણ જારી કર્યું છે. ગુજરાતની એક દિવસની મુલાકાતે આવેલા કેન્દ્રના રાજ્યકક્ષાના શ્રમ અને રોજગાર મંત્રી કુડીકુન્નલી સુરેશે જણાવ્યું કે મજૂર કોન્ફરન્સમાં દેશના આંગણવાડી કાર્યકરો, મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ તેમજ હેલ્થ વર્કર્સને માનદ કર્મચારી તરીકેનું વેતન મળશે. તે અંગે આવેલી રજૂઆતને ધ્યાનમાં લઈને તેમને માનદ વર્કર્સ નહીં પરંતુ કાયમી વર્કર્સની ગણી પીએફ, ગ્રેજ્યુએટી જેવા તમામ લાભો આપવાની કેન્દ્ર સરકારે વિચારણા હાથ ધરી છે. ઈએસઆઈ કામદાર વીમા યોજનાની કોન્ફરન્સમાં ભાગ લેવા અમદાવાદ આવેલા સુરેશે વધુમાં જણાવ્યું કે હાલમાં કેટલાક કામદારોને માત્ર રૂપિયા સો કે બસો અથવા તો રૂપિયા પાંચસો કે આઠસો જેટલું ઓછું વેતન મળે છે, તે તમામને રૂપિયા પંદરસો સુધીનું પેન્શન મળશે.
E S I Corporation is concerned, uh, E S I Corporation under Ministry of Labor and Employment. So we are going to start a, a we are going to establish a medical college in uh, Gujarat. So uh, Nevada and Naroda, Naroda, uh, Bapunagar, we are we are having uh, the E S I Corporation have a three hundred bedded hospital. But Naroda, we are going to establish a medical college. The construction will be start two thousand thirteen fourteen. This uh, medical college cons- uh, construction will be uh, completed two thousand fifteen, and we are going to start the college on two thousand fifteen.
અમદાવાદમાં બાપુનગર ખાતે બસો પચાસ બેડની હોસ્પિટલ અને નર્સિંગ કોલેજ ચાલુ કરવામાં આવશે. ત્યાં પીજી નર્સિંગનું કેન્દ્ર પણ શરૂ કરવામાં આવશે. ભાજપના પૂર્વ સાંસદ અને મહિલા અગ્રણી સ્વર્ગસ્થ ભાવનાબેન ચીખલિયાને શ્રદ્ધાંજલિ અર્પવા જૂનાગઢ ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં પૂર્વ નાયબ વડાપ્રધાન એલ કે અડવાણી, રાષ્ટ્રીય અધ્યક્ષ રાજનાથસિંહ અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ગોવામાં ગત મહિને યોજાયેલી બેઠક બાદ અડવાણી અને મોદી પહેલી વખત એક મંચ પર દેખાયા. બંને નેતાઓ વચ્ચે અંતર પણ જોવા મળ્યું. ભાવનાબેનને શ્રદ્ધાસુમન અર્પણ કરતા રાજનાથસિંહે જણાવ્યું કે તેમના અકળ નિધનથી ભાજપ અને તેમના પરિવારને ન પૂરાય તેવી ખોટ પડી છે.
भावना का जहां तक प्रश्न है, भावना बेन को मैं विगत पंद्रह सोलह वर्षों से जानता हूं और भावना बेन एक बहुत ही परिश्रमी और खुश मिजाज और काल्पनिक क्षमता की धनी और एक अच्छी वक्ता के रूप में वह जानी जाती थी। लोकसभा में भी उनका परफॉर्मेंस मैंने देखा है, बहुत ही शानदार उनका परफॉर्मेंस रहा है। अब ये दुर्भाग्य है कि अब वो हम लोगों के बीच नहीं रही।
જ્યારે પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીએ ભાવનાબેન સાથેના સંસ્મરણોને વાગોળતા જણાવ્યું કે સોમનાથની મુલાકાત દરમિયાન ભાવનાબેનને મળવાનું અચૂક થયું હતું. આજે અહીંની મુલાકાતમાં તેમની ગેરહાજરીમાં અત્યંત દુઃખ થાય છે. તેમના વ્યક્તિત્વની ખોટ હંમેશા સાલતી રહેશે. જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે સ્વર્ગસ્થ ભાવનાબેન શક્તિનો અખૂટ ભંડાર હતા. તેમણે પોતાની જવાબદારી બખૂબી નિભાવી હતી. ભાવનાબેનની પ્રાર્થના સભામાં અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વ્યક્તિગત રીતે ભાવનાબેનની વિદાયને હું કેટલું દુઃખ અનુભવતો હોઈશ. હેમાબેન આચાર્ય વર્ષો પહેલા મને ભાવનાબેનનો પરિચય કરાવ્યો હતો. એક બે વાર મુલાકાત થઈ, એમની શક્તિઓને જાણવાનો સમજવાનો મને અવસર મળ્યો.
અને પાર્ટીએ એમને ખૂબ મોટી જવાબદારી આપી. મિત્રો, આજે હું ગર્વ સાથે કહી શકું કે અમારે ક્યારે પછતાવાનો વારો નહોતો આવ્યો. અને એ મંત્રી હતા, અનેક વાર સાંસદ હતા, પણ અમારી પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. અને અનેક વાર એવું બનતું કે ભાવનાબેન મંચ પર હોય અને હું નીચે બેસતો.
કોમી એખલાસ માટે કુરબાની આપનાર સેવાદળના કાર્યકરો વસંત રજ્જબના સડસઠમાં શહીદ દિનની નિમિત્તે અમદાવાદના જમાલપુર સ્થિત તેમના સ્મારક ખાતે મોટી સંખ્યામાં લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પહેલી જુલાઈ ઓગણીસો છેતાલીસના દિવસે અમદાવાદમાં રથયાત્રા નીકળી હતી અને બીજી તરફ કોમી હુલ્લડો ચાલુ થયા હતા. આ સમયે વસંતરાવ હેગિસ્ટીટ અને રજબ અલી લાખાણી બંને કોમના લોકોના જીવ બચાવવામાં મોટો ભાગ ભજવ્યો હતો.
બરાબર સડસઠ વર્ષ થયા વસંતરાવ વેગિસ્ટે અને રજબ અલી લાખાણી એ બે સ્વાતંત્ર્ય સૈનિકો, જેમણે અહીંયા આગળ કોમી તણાવ વખતે પોતાનું એક બલિદાન આપ્યું શાંતિને માટે, એકલાસને માટે. એટલે એ રીતે આપણું સ્વરાજ આવવાનું હતું અને સ્વરાજ પછી તરત જે પ્રશ્નો દેશને પજવવાના હતા એમાં એક કોમી તણાવનો પ્રશ્ન પણ હતો. અને એક રીતે જાણે કે એના પહેલાં જ એક તૈયારી રૂપે આ બે સ્વાતંત્ર્ય સૈનિકોએ, જેમના જીવનના આદર્શો એક ક્ષમતાલક્ષી સમાજના હતા, એટલે કે એમની પાસે નવી દુનિયાનું અને સ્વરાજનું એક સ્વપ્ન હતું કે જેમાં સમાનતા હોય અને એકલાસ હોય, અને એને માટે એમણે તણાવ વખતે પોતાના બલિદાન આપ્યા.
એક પરિવારને બચાવવા તે શાંતિની અપીલ કરતા ટોળા સામે ધસી ગયા હતા. જનૂની ટોળાએ શાંતિની અપીલને કચડીને હુમલો કરતા આ બંને શહીદ થયા હતા. તેમની યાદમાં દર પહેલી જુલાઈએ વસંત રજ્જબ શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે. રાજ્યમાં દિન પ્રતિદિન પાણીનો પ્રશ્ન વિકટ બનતો જાય છે. અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર પંથકમાં પાણી નહીં મળતું હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. અમુક જગ્યાએ પાણી મળે તે પણ પીવા લાયક નથી. આથી રહીશો તંત્ર સમક્ષ ઉગ્ર રજૂઆતો કરતા હોય છે. જે મામલે શહેરના બહેરામપુરા અને ખોડિયારનગર વિસ્તારમાં પાણીની બુમરાણને કારણે બહેરામપુરા વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ કચેરી સમક્ષ ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા હતા અને કોર્પોરેશનની બિલ્ડિંગમાં જ અધિકારીઓની ઓફિસમાં જઈ લોકોએ માટલા ફોડી દેખાવો કર્યા અને બોટલમાં લેવાયેલું પ્રદૂષિત પાણી મ્યુનિસિપલ અધિકારીને બતાવ્યું હતું. પરંતુ અધિકારીઓ હાજર ન રહેતા લોકોએ બોટલના પાણીને કોર્પોરેશનની કચેરીમાં ઢોળી દીધું હતું. સ્થાનિક રહેવાસીઓએ એવી પણ ફરિયાદો કરી કે છેલ્લા બે મહિનાથી અમને પાણી મળતું નથી અને જે મળે છે તે પીવા લાયક નથી. આથી અમારા બાળકો બે મહિનાથી બીમાર હોવાને કારણે સ્કૂલ પણ જઈ શકતા નથી. પાણીજન્ય રોગો જેવા કે ઝાડા, ઉલટી, કમળો જેવા અનેક રોગોમાં વધારો થયો છે.
પાણી માટે ભેગા થયા છીએ. અમારે બે મહિનાથી પાણી નથી આવતું. આવે તો પણ આ ગટરનું પાણી આવે છે. અમારે આ પાણી કઈ રીતનું પીવું? અમારા છોકરા બીમાર થાય છે. એક બે મહિનાથી પાણી નથી આવતું, અમારા છોકરા સ્કૂલ જતા નથી. તો આજે અમારે કમિશનરને આ પાણી પાવું છે. એ કમિશનર પાણી પીછે પીવડાવી, આ જેબી સાહેબને અમારા પાણી પીવડાવવું છે. એ પીસે તો જ અમે પીશું. પાણી માટે પાણી માટે સાહેબ, ગંદુ પાણી કેવું કે પીવું? સાહેબ પીવે, તમે પીવા.
છેલ્લા બે મહિનાથી અહીંયા દૂષિત પાણી આવે છે, ગંદુ પાણી આવે છે અને કેટલીક જગ્યા પાણી સાવ નથી આવતું. અમદાવાદના કેટલાય વિસ્તારમાં જ્યાં ગરીબોની વસ્તી છે ત્યાં જ કોર્પોરેશન દ્વારા આવી પરિસ્થિતિ ઉદ્ભવવામાં આવી છે. રાણીપુર, પાટિયા, નારોલ હોય, વાડજ હોય કે બાપુનગર વિસ્તાર હોય, નિકોલ વિસ્તાર હોય, દરેક જગ્યાએ હવે ગંદા પાણીનો અને દૂષિત પાણીનો કાં તો પાણી નથી આવતો એવો મોટો પ્રશ્ન છે. આ પાણી પીને બાળકો, નાના નાના બાળકો, વડીલો, ઇવન જે અમારી ઉંમરના છે એ પણ માંદા પડે છે. ઝાડા ઉલટી, કમળા જેવી ફરિયાદો એ વિસ્તારમાંથી આવી રહી છે. તો આગળ જઈને મોટો રોગચાળો ના ફાટી પડે એવી અમને બીક છે.
આ દેખાવ યુવક કોંગ્રેસના નેતૃત્વમાં યોજવામાં આવ્યા હતા. યુવક કોંગ્રેસે જણાવ્યું કે અમદાવાદમાં માત્ર બહેરામપુરાનો જ આ પ્રશ્ન નથી, શહેરના નવાવાડા, નારોલ, દાણીલીમડા, કાલુપુર જેવા અનેક વિસ્તારોમાં પાણીનો વિકટ પ્રશ્ન છે. રાજ્યની સરકાર વિકાસની વાતો જરૂર કરે છે, ઉદ્યોગપતિઓને બેફામ પાણી મળે છે, જ્યારે આમ જનતાને પીવાનું પાણી જ મળતું નથી. રાષ્ટ્રીય કોંગ્રેસના એઆઈસીસીના મહાસચિવ અને સંઘ પ્રદેશના પ્રભારી ગુરુદાસ કામતે દમણ અને સેલવાસની મુલાકાતે આવી પહોંચ્યા હતા. દમણ અને દીવ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે બેઠક કરીને પાર્ટીમાં રહેલી જૂથબંધીને ખતમ કરી એક સાથે મળીને પાર્ટી મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. સંઘ પ્રદેશના પ્રભારી ગુરુદાસ કામતે દમણમાં કાર્યકર્તાઓને સંદેશો આપતા જણાવ્યું કે ભૂતકાળમાં જે કંઈ થઈ ગયું તે ભૂલીને હવે આગળ વધવાની જરૂર છે. વ્યક્તિગત ફાયદામાં પાર્ટીને નુકસાન થશે તો શિક્ષાત્મક અને સખત કાર્યવાહી કરવામાં આવશે. અનુશાસનને તોડીને કોઈ પણ કાર્ય કરશે તો પાર્ટી તેને સહન નહીં કરે.
के खिलाफ लड़ने के लिए सभी लोगों को एक साथ आना बहुत जरूरी है और इसी में मैं समझता हूं कि दमन दीव के कांग्रेसियों को वो संदेश मिला है कि आप लोग अगर अपने पर्सनल एम्बिशन के लिए कुछ हरकतें कर बैठेंगे तो इसमें पार्टी का बहुत बड़ा नुकसान होगा।
દમણ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે રહેલી જૂથબંધીને તાત્કાલિક ખતમ કરી એકી સાથે મળીને આવનારી બે હજાર ચૌદની ચૂંટણીને લક્ષ્યમાં રાખીને કાર્ય કરવા સૂચન કર્યું હતું.
હે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, किशन कन्हैया बताए गयो रे वो तो छोरो गोवाल को। हे चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो गोवाल को।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.